DNTV, a leading local news channel of Vadodara.
મકરપુરા પોલીસે એસિડ ભરેલું ટેન્કર કબ્જે કર્યા બાદ તેમાંથી એસિડ લીક થતા પોલીસની બેદરકારી સામે આવતા જ લોકોમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. મકરપુરા પોલીસે તાજેતરમાં એસિડ ભરેલા ટેન્કરને તરસાલી ચેકપોસ્ટ પર પસાર થઈ રહી હતી તે વખતે એસિડ ભરેલ ટેન્કરને ઝડપી પાડ્યું હતું. આ ટેન્કરમાંથી કોઈ કારણોસર એસિડ લીકેજ થતું હતું, જેથી આ રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકો ભયભીત બન્યા હતા. જો કે આ ઘટના બની તે સ્થળ નજીક પૂજ્ય રવિશંકર મહારાજ છાત્રાલય આવેલો હતો. એસિડ વધુ પ્રસરે તે પહેલાં જ પોલીસે ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ પર આવી પહોંચ્યો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી.
સાહેબ, આ બીજી વારનું છે.
પણ એમાં હું શું કરું ભાઈ યાર? તો તમે તો અડી પડ્યા છો તો મેં કઈ ખોલ્યું એ વાત કરો છો યાર તમે તો.
એવું નહીં કહેતો મેં.
ના ના, એમાં હું શું કરું કે હું તો હમણાં આવ્યો ભાઈ. હો.
આ તો મેં. સાહેબ, આ ગયા વર્ષે પણ થયું હતું, હં.
એક ન્યૂઝ આવે યાર ભાઈ. આ इथे धन्य ચોક.